નમસ્કાર. તો મિત્રો, તારીખ 18/11/2024ના બધા જ મુખ્ય માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોઈએ તો રાજકોટ યાર્ડમાં 1541 ઊંચામાં, અમરેલીમાં 1564 ઊંચામાં, સાવરકુંડલામાં 1530, જસદણમાં 1520 રૂપિયા ઊંચામાં, તો બોટાદમાં 1530 રૂપિયા, જ્યારે મહુવા યાર્ડમાં 1474, ગોંડલ યાર્ડમાં 1566 રૂપિયા, કાલાવાડ યાર્ડમાં 1540 ઊંચામાં, જામજોધપુર યાર્ડમાં 1560 રૂપિયા ઊંચામાં, તો ભાવનગર યાર્ડ, જામનગર યાર્ડમાં 1550 રૂપિયા ઊંચામાં રહી હતી બજાર. બાબરા યાર્ડમાં 1400થી 1535 રૂપિયા, જ્યારે જેતપુર યાર્ડમાં 1521 રૂપિયા ઊંચામાં બજાર રહી હતી, જ્યારે નીચા ભાવ 1074 રહ્યા હતા. જ્યારે વાંકાનેરમાં 1200થી 1500, જ્યારે મોરબી યાર્ડમાં 1301થી 1533 રૂપિયા. તો મિત્રો, ખાસ કરીને રાજુલા યાર્ડમાં 1350થી 1520 રૂપિયા, જ્યારે વિસાવદર યાર્ડમાં 1314થી 1506 રૂપિયા, જ્યારે તળાજા યાર્ડમાં 1510 રૂપિયા ઊંચામાં બજાર રહી હતી. તો બગસરા યાર્ડમાં 1250થી 1560 રૂપિયા સુધીના ઊંચામાં ભાવ રહ્યા હતા. તો ઉપલેટા યાર્ડમાં 1200થી 1530 રૂપિયા. જ્યારે ખાસ કરીને વાત કરીએ માણાવદર યાર્ડની, તો માણાવદર યાર્ડમાં પણ 1500થી 1535 રૂપિયા બજાર રહી હતી. તો ધોરાજીમાં 1221થી 1556 રૂપિયા. તો વિછિયા યાર્ડમાં 800થી 1525 રૂપિયા ઊંચામાં બજાર રહી હતી. જ્યારે ભેસાણ યાર્ડની વાત કરીએ તો ભેસાણ યાર્ડમાં પણ 1300થી 1573 રૂપિયા સુધી ઊંચામાં બજાર રહી હતી. તો લાલપુર યાર્ડમાં 1416થી 1532 રૂપિયા, ધ્રોલ યાર્ડમાં 1254થી 1508 રૂપિયા, દસાડા પાટડી યાર્ડમાં 1400થી 1462 રૂપિયા સુધી ઊંચામાં બજાર જોવા મળી હતી. જ્યારે પાલીતાણા યાર્ડમાં 1185થી 1495 રૂપિયા, હારીજમાં 1403થી 1485 રૂપિયા. જ્યારે ખાસ કરીને વાત કરીએ ધનસુરા યાર્ડની, તો 1350થી 1451 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો વિસનગર યાર્ડમાં 1100થી 1526 રૂપિયા, વિજાપુરમાં 1350થી 1525 રૂપિયા, જ્યારે કુકરવાડા યાર્ડમાં 1460થી 1521 રૂપિયા, ગોઝારિયા યાર્ડમાં 1300 રૂપિયાથી 1500 રૂપિયા, કડી યાર્ડમાં 1300થી 1506 રૂપિયા. જ્યારે વાત કરીએ ખાસ કરીને પાટણ યાર્ડની, તો 1400 રૂપિયાથી 1521 રૂપિયાની બજાર રહી હતી. થરામાં 1400થી 1495 રૂપિયા, તો તલોદ યાર્ડમાં 1350થી 1501 રૂપિયા, જ્યારે વડાલી યાર્ડમાં 1380થી 1510 રૂપિયા અને બેચરાજી યાર્ડમાં 1350થી 1461 રૂપિયા, જ્યારે કપડવંજ યાર્ડમાં 1250થી 1350 રૂપિયા ઊંચામાં ભાવ રહ્યા હતા. તો વિરમગામમાં 1332થી 1461 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો સિંહોર યાર્ડમાં 1485 રૂપિયા ઊંચામાં ભાવ રહ્યા હતા, જ્યારે સતલાસણામાં 1429 અને આંબલિયાસણ યાર્ડમાં 1442 રૂપિયા ઊંચામાં ભાવ રહ્યા હતા. તો આ પ્રકારે તમામ યાર્ડની સ્થિતિ જોવા મળી રહી છે. આભાર.